હિંમતનગરના શહેરના વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો હું સ્ટાર્ટ કરું, જો સાબરકાંઠાની રીતે જોવા જઈએ તો અમારા જે બ્રિજનું કામ છે ને એ પણ અધૂરું છે. એ છેલ્લા દસ વર્ષ પહેલાં જે મંજૂર કરાયેલા હતા એ પણ અધૂરું છે. હવે સંસદની વાત કરીએ તો આપણા સંસદની અંદર જો આપણે યોગ્ય વ્યક્તિને ચૂંટાઈને મોકલીએ તો અમારી દ્રષ્ટિએ તો હાલ તુષારભાઈ ચૌધરી યોગ્ય વ્યક્તિ મને લાગે છે. દરેકની વિચારધારા અલગ હોઈ શકે, એનો મારો કોઈ વિરોધ નથી, પણ દાખલા તરીકે અમારા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એ બિન અનુભવી છે અને એક શિક્ષિકમાંથી ડાયરેક્ટ સીધું એ શિક્ષિકા તરીકે રાજીનામું આપીને આવું છે. જ્યારે તુષારભાઈ ચૌધરી મારી દ્રષ્ટિએ અનુભવી છે અને છેલ્લી બે ટર્મથી ત્યાં હતા જ, એ પહેલાં કેન્દ્રમાં મંત્રી પણ હતા. એટલે આજે જો સાબરકાંઠાની પ્રજા એમને ચૂંટાઈને જો મોકલે ને તો મારી દ્રષ્ટિએ વિકાસમાં બહુ સરળ રહેશે. આપણે વ્યક્તિથી કે પાર્ટીથી મારે કોઈ લેવા દેવા નથી, પણ યોગ્ય વ્યક્તિને આપણે મોકલીએ તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ દિલ્હીનો પાર્લામેન્ટનો સભ્ય બનશે, એ કોઈ એકલા સાબરકાંઠાનો નથી બનવાનો. પણ સાબરકાંઠાનું હિત જો જોઈ અને એ દિલ્હીની સરકારમાં જો વહીવટ કરવા જાય અથવા એ પોતે પણ ત્યાં વિરોધ પક્ષમાં હોય અથવા વહીવટમાં હોય તો સાબરકાંઠાનું મારી દ્રષ્ટિએ સારું રહેશે. અને યોગ્ય વ્યક્તિને જો વોટ આપતા હો તમે તો સારા વ્યક્તિ તરીકે મોકલો, ભાજપ કોંગ્રેસ તમે ભૂલી જાઓ અને યોગ્ય વ્યક્તિને મોકલશો તો એને કોઈ નાત જાત જ્ઞાતિ કોઈ ભેદભાવ નહીં રહે. અને મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો છેલ્લા દસ વર્ષમાં જે વિકાસની વાતો કરીએ છીએ, ઠીક છે, એક લીટી દોરી હોય ને એને તમે લીટી મોટી કરો એ બે નંબર વસ્તુ છે. બાકી શરૂઆત જેણે કરી હતી, જ્યારે કોંગ્રેસે શરૂઆત કરી હતી એમણે એમને મોટો કર્યો. આ લોકો વિકાસ કઈ રીતે ગણશે? દાખલા તરીકે છોકરું જન્મ પાંચ વર્ષનું થાય ત્યાં સુધી એમ કહીએ કે જન્મ્યો તો પાંચ વર્ષમાં આટલો વિકાસ થયો, ના, એ કુદરતી વિકાસ છે. અત્યારે પરિવર્તન એ પ્રગતિનું એ છે. એટલે છેલ્લી દ્રષ્ટિએ જોવા જઈએ તો પરિવર્તન તો દરેકમાં થાય છે. આજે ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા દસ વર્ષથી રાજ છે, પણ હવે દાખલા તરીકે કોંગ્રેસનું રાજ આવે તો એ વિકાસ તો એ રીતે જ થવાનો છે ને, સમય વર્તે સાવધાન એ રીતે વિકાસ થવાનો છે. એટલે આપણો કોઈ પાર્ટીને કીને લેવા દેવા નથી, પણ મારી દ્રષ્ટિએ ડૉક્ટર તુષાર ચૌધરી જો અહીં જીતશે તો સાબરકાંઠાનો વિકાસ પણ થશે અને દેશનો પણ વિકાસ થશે. દેશનો એટલા માટે હું કહું છું કે કોઈ પણ સરકાર આવશે એમાં દેશભક્તિની કે દેશની કોઈ હિત હશે એમાં સો ટકા મને વિશ્વાસ છે કે તુષાર ચૌધરી સાથ આપશે, સાથ આપશે, સાથ આપશે.
વિકાસની દ્રષ્ટિએ તો છેલ્લા ઘણા સમયથી અહીંયા ટીપી, ડીપી અને નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આપ જોઈ શકો છો આ ગાર્ડન, એની બાજુમાં હવે હિંમતનગરમાં પેલું ઓવરબ્રિજ છે, પછી અંડરગ્રાઉન્ડ ઓવરબ્રિજ છે, પછી જે રીતે હરણફાળ ભરી રહ્યું છે હિંમતનગર, હમણાં હુડા પણ લાગ્યું છે, એમાં વિકાસને વેગ મળશે. લોકસભાની સાબરકાંઠા સીટની વાત કરીએ તો અરવલ્લીમાં આઠ લાખ વોટ છે અને સાબરકાંઠામાં અગિયાર લાખ સાઠ હજાર વોટ છે અને એમાં છ લાખ ઠાકોર સમાજના વોટ છે, સાડા ચાર લાખ આદિવાસી સમાજના વોટ છે, ત્રણ લાખ પાટીદારો છે.
એટલે પાટીદારોનું પણ અહીંયા થોડું પ્રભુત્વ છે અને ઠાકોર સમાજનું પણ આ સીટ પર પ્રભુત્વ છે. છેલ્લા જ્યારથી લોકસભા ઓગણીસો બાવનથી ચાલુ થઈ તો અગિયાર વખત કોંગ્રેસના કેન્ડિડેટ અહીંથી જીત્યા છે અને છેલ્લા ચાર ચાર ટર્મ્સ ત્રણ ટર્મ્સથી ભારતીય જનતા પાર્ટી જીતે જીતે એટલે કુલ ચાર વખત એમણે આ સીટ જાળવી રાખી છે. પણ જે તે સમયે મોદી અહીંયા મુખ્યમંત્રી હતા અને એમણે જે જનકલ્યાણકારી યોજનાઓ એવી બનાવી, જે પરંપરાગત કોંગ્રેસની જે વોટ બેંક હતી, જે એમની કલ્યાણકારી યોજનાઓને લીધે ધીરે ધીરે એ ડાયલ્યુટ થતી ગઈ ભારતીય જનતા પાર્ટીમાં, જેથી છેલ્લી જે ત્રણ ટર્મ્સથી આ સીટ ભારતીય જનતા પાર્ટીના કબજામાં છે એ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો વોટ શેર વધતો ગયો, વધતો ગયો ને વધતો ગયો. અને હવે તો જોવા જઈએ તો ઉમેદવાર કોઈ જોતું જ નથી, મોદીના ફેસ પર ઇલેક્શન લડાવવાનું છે, જે વિશ્વગુરુ બની રહી છે ભારતીય ભારત. તો તમે જોયું હશે કે જ્યારે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ થયું હતું, એ એ એ યુદ્ધની અંદર ફક્ત અને ફક્ત ભારતીય ફ્લેગ જે સ્ટુડન્ટ જે આપણા ફસાયા હતા, ભારતીય ફ્લેગ જે ખાલી બતાવતા અને કોરિડોર બનતો હતો અને અધર્સ કાઉન્ટી કન્ટ્રીના સ્ટુડન્ટો પણ એમાં જોઈન્ટ થતા હતા, તો બંને તરફથી જે એટેકિંગ છે બંધ થઈ જતું હતું, કોરિડોર બનતું હતું. આ છે મોદીની ચહેરો. અને મોદીજી આજે તમે જો હિંમતનગર શહેરની જે મીટર ગેજ લાઈન હતી બ્રોડ ગેજ થઈ ગઈ અને કનેક્ટિવિટી જે ટ્રેન ટ્રેનની કનેક્ટિવિટી છે લગભગ અડધા ભારત સાથે થઈ ગઈ છે. વંદે ભારત ટ્રેન પણ અહીં આપવાની વાત થઈ છે. એટલે હિંમત અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે એ કોરોના કારણને લીધે થોડો અટક્યો છે, બાકી પ્રોગ્રેસમાં જ છે જ, હવે પૂર્ણતાની આરે છે. કોરોના કારણને લીધે એ કામ થોડું ડિલે થયું હતું. એટલે અહીંયા મોટી હોસ્પિટલ છે જીએમઆરએસ આરએસ અને સાબરકાંઠા એક મોટું હબ છે. હિંમતનગર તો આનું હા આપણે સાબરકાંઠાનું પાટનગર છે, સિરામિક ઉદ્યોગ બી પણ અહીંયા છે. એટલે અહીંયા બીજી મોદીના ફેસ પર જ ઇલેક્શન લડાવવાનું છે અને છેલ્લા ત્રણ ટર્મ્સથી આ સીટ ભારતીય જનતા પાર્ટી જાળવી રાખશે અને આ વખત પણ જાળવી રાખવાની જ છે.
હિંમતનગરમાં જોવા જઈએ તો ઘણા વર્ષોથી વિકાસ તો ઓલરેડી આ તમ અમારા સાથી મિત્રએ કીધું એ પ્રમાણે વિકાસ તો ઓલરેડી થયેલો છે. ઘણા પ્રોજેક્ટો હજી પાઇપલાઇનમાં છે. આવનારા દિવસમાં ભાઈએ પણ કીધું કે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી પણ અહીંયા લાગુ કરવામાં આવેલી છે અને કદાચ Gujarat ગવર્મેન્ટ પણ આને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સમાવેશ કરશે ઇલેક્શન પછી. તો એના પછી જે સીધી Gujarat સરકારની જે ગ્રાન્ટ, કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળીને ઘણા પ્રોજેક્ટો છે જે હિંમતનગરમાં અમલ થશે.
હિંમતનગરની અંદર એક તો રેલવેનું જે કામ હતું એ બ્રોડગેજ રેલવે લાઇન થઈ છે. હિંમતનગર અને સાબરકાંઠા અરવલ્લી એ મેઇન દિલ્હી બોમ્બે કોરિડોર જે છે, હાઈવે કોરિડોર, એની વચ્ચે આવેલું છે. એટલે એ લાઇન બી સિક્સ લેન રોડ થઈ ગયેલા છે. એમાં બ્રિજના કામ નવ્વાણું ટકા પૂરા થઈ ગયા છે, એક બેન બાદ કરતા. એટલે રેલવે લાઇનનું અને રોડનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ એ સારું એવું થયેલું છે.
કારણ કે હિંમતનગર પૂરતું નથી, આ આખા દેશ પૂરતું છે. દુનિયા આખું જોઈ રહી છે કે દુનિયા India પ્રત્યે શું જોઈ રહી છે. અને એવા અગણિત જે મોદી સાહેબે જે કર્યું છે એ જો હું, કારણ કે હું એક કાર્યકર છું, કાર્યકર્તાને બધું યાદ તો ના જ હોય, એટલે આ માટે હું એક લખીને મારા હું લઈને આવ્યો છું. હું જરા આપની સમક્ષ કહેવા માગું છું કે સો સાલમાં આપણને મળી એક તો નવી સંસદ, સબસે બડી દુનિયાના, હિન્દીમાં બોલ ગુજરાતીમાં બોલ બંને ચાલશે, દુનિયામાં સબસે બડી સ્ટેચ્યુ મોદી સાહેબે કર્યું. તે પછી એક તો તેજ અર્થવ્યવસ્થા, બહુ જ અર્થવ્યવસ્થામાં બી તેજ ગતિ કરી એ આ મોદી સાહેબે કરી. પછી એક તો બધાથી મોટા મોટું આખા ઇન્ડિયામાં દેશ લેવલે સ્ટેડિયમ ક્રિકેટનું મોટામાં મોટું મોદી સાહેબે જ કર્યું. આ ભારતીય જનતા પાર્ટીની ઉપલબ્ધિમાં મોદી સાહેબે સબસે એક તો રેલવે બ્રિજ, જે આખા દુનિયામાં સૌથી ઊંચામાં ઊંચો રેલવે બ્રિજ ભારતીય જનતા પાર્ટીએ જ કર્યું છે, જે આજે દસ વર્ષના શાસનમાં, આગળની શાસન બધા આવી ગયા, પણ આ દસ વર્ષના ઉપલબ્ધિમાં જે મોદી સાહેબે કર્યું છે એમાં એક પછી એક તો સૌથી લાંબી રેલવે, પછી સૌથી હાઈવેમાં ટનલ જે ઇલેક્ટ્રોફાઈડ જે કરી છે જે એ આ મોદી સરકારે જ કરી છે. પછી મોબાઈલ ફેક્ચરમાં તો નંબર વન અત્યારે દુનિયામાં આપણા ઇન્ડિયાનું નામ થઈ ગયું છે મોબાઈલ ફેક્ચરમાં, તો આ જે મોદી સરકારની ઉપલબ્ધિ ગણવામાં આવે છે. અને બસો અડસઠ મેડિકલ કોલેજ જે આજ આજ આટલા વર્ષોમાં નથી, આજ બસો અડસઠ મેડિકલ કોલેજો આપી છે. અગિયાર કરોડ શૌચાલય જે અનબિલીવ જે નતા નતા સોચકતા આજે અગિયાર કરોડ શૌચાલય આપ્યા છે. જે બિચારા જે ગરીબ લોકો, ગરીબ બેન દીકરીઓને જે ખુલ્લામાં જવું પડતું હતું એ આ મોદી સાહેબે કર્યું છે. સાત આઈટીઆઈ આપી, પંદર એમ્સ આપી, સાતસો પચાસ મિલિયન એક્સપોર્ટનું દુનિયામાં આ આજ ભારતે નામ કાઢ્યું છે એક્સપોર્ટમાં. અને ચાર હજાર સાતસો સાતસો એક્સપ્રેસ વે હાઈવે વે આ જે ઉપલબ્ધિ કરી. આજે જે વિકાસનું કારણ શું? મેઇન વસ્તુ રોડ રસ્તાઓ કરવાથી આજે દેશની પ્રગતિ થઈ છે, એમાં મેઇન મેક. અને અત્યારે હાલ જો ધાર્મિક દ્રષ્ટિએ ગણીએ તો ઇન્ડિયામાં અમે પાંચસો વર્ષથી વાટ જોતા હતા, એ આજ રામ મંદિરનું મોદી સાહેબે કર્યું. પછી કોરિડોર કર્યું, પછી એના પછી મહાકાલ, પાવાગઢ, આવા તો અગણિત. આ આ તો એ તો એક ધાર્મિક રીતે આમાં દરેકની સંમતિથી થયું એવું નહીં. આ દેશ દેશવાસીઓ એકસો પચીસ કરોડ દેશવાસીઓ છે, એક બધાનું એક આ એક સપનું હતું કે સારો વિકાસ થાય અને સારો વિકાસ થઈ રહ્યો છે. અને હજી તો સુડતાલીસ સુધી, બે હજાર સુડતાલીસ સુધીનું નવું વિઝન હજી તો આ આ મોદી સાહેબ જ બેસવાના, અને બે હજાર સુડતાલીસ સુધીનું જે વિઝન છે એ તો મોદી સાહેબ એ તો પછી તમે થાકી જશો એટલી પ્રગતિ થશે.
સૌથી પહેલાં વાત કરીએ કે લોકસભાનો સાંસદ શિક્ષિત, અનુભવી, અભ્યાસુ અને સાથે સાથે જેને કહીએ કે એને જિલ્લાની ભૂગોળ ખબર હોય એવા સાંસદને છે ને સૌથી પહેલાં પસંદગી આપવી જોઈએ. સાથે સાથે વાત કરીએ કે ભાઈ ભાજપમાં છે ને ભાજપમાં પરિવારવાદ નથી, જ્યારે કોંગ્રેસમાં પરિવારવાદ છે. એટલા માટે કહેવું પડે છે કે અત્યારે જે તુષારભાઈ ચૌધરી સાબરકાંઠાની સીટ ઉપર લડી રહ્યા છે, એમના પિતા અમરસિંહ ચૌધરી એ મુખ્યમંત્રી હતા, એમના માતાજી પણ હતા, રાજકારણમાં હતા, એટલે ત્યાં પરિવારવાદ વધારે છે, જ્યારે ભાજપમાં પરિવારવાદ નથી. નંબર બે કે ભાઈ વિકાસની વાત કરીએ તો ભાજપ સરકારે વિકાસ કર્યો છે એની ના નહીં, પણ હજુ ઘણી બધી ત્રુટીઓ એવી છે કે જે જરૂરિયાતો છે કે જેના માટે છે ને આવનારા સમયમાં ભાજપે વિચારવું પડશે. દાખલા તરીકે વાત કરીએ કે ભાઈ અમારા સાબરકાંઠામાં એવી કોઈ મોટી ઇન્ડસ્ટ્રી જ નથી. હવે પૂર્વ શાસનની વખતે ઘણી વખત અમે રજૂઆત કરી, પણ હજુ સુધી એમના શાસનમાં એ થઈ નથી. બીજી વાત કરીએ કે ભાઈ અહીંયા છે ને સાબરકાંઠા જિલ્લામાં છે ને અત્યારે છે ને નપાણીયો વિસ્તાર છે, કેટલાક મોટાભાગના વિસ્તારો, તો ત્યાં છે ને કે સરકારે છે ને કંઈક એવી યોજના લાવવી જોઈએ કે જે ખેડૂતલક્ષી હોય. અને સાથે સાથે કહીએ કે ભાઈ અત્યારે જે જે મોંઘવારી છે એ મોંઘવારીને એ મોંઘવારી ઓછી થાય અને ખેડૂતો અથવા તો સામાન્ય મતદારને એની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ સરળતાથી મળી રહે અને સસ્તા ભાવે મળી રહે કાં વાજબી ભાવે મળી રહે, એ બાબતે આ સરકારે વિચારવું પડશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યમાં અત્યારે ઘણી બધી પ્રગતિ થઈ છે, પણ એમાં બી હજુ થોડાક સુધારા જરૂરી છે.
અહીંયા જે બી સાંસદ આવે એ આ જિલ્લાનો વિકાસ કરે ને. જો કે છેલ્લા દસ વર્ષમાં ના સાબરકાંઠા જિલ્લાનો ઉડીને આંખે વર્ગે એવો વિકાસ થયો છે. અહીંયા રેલવે જોઈએ, ડેવલપમેન્ટ જોઈએ અને શહેર અને ગામડાઓને જોડતા રસ્તાઓ કે કે પાણી, એ આ બધી જે સુવિધાઓ છેલ્લા દસ વર્ષમાં થઈ છે એ ખરેખર એક તો પ્રશંસાને પાત્ર છે. બીજું કે એની સાથે જે ના મોદી સાહેબનું જે સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એ મુજબ અહીંયા સાબરકાંઠા જિલ્લામાં મુસ્લિમ આબાદી બી બહુ છે. એમાં હિંમતનગરમાં જોઈએ પોલો ગ્રાઉન્ડ વિસ્તાર, અહીંયા હિંમતનગર અડીનજ, ઝહીરાબાદ, પરબડા, સવગઢ, એ આ બધો જે વિસ્તાર છે, આ વિસ્તાર હમણાં જે હુડા અને નગરપાલિકામાં જે સમાવેશ થયો છે અને એના હિસાબે એ વિસ્તારનો વિકાસ તો થયો જ છે છેલ્લા દસ વર્ષમાં, અને એનો હુડામાં જે સમાવેશ થયો એના કારણે એ મુસ્લિમ જે વિસ્તાર છે એનો બી વિકાસ થશે. અત્યારે હાલ તમે અહીંયા મહેતાપુરાથી મહેસાણા જે રોડ બન્યો છે વર્લ્ડ બેંકનો, કે જે એક સેમ્પલ રોડ છે, તો તમે જુઓ એ મુસ્લિમ વિસ્તારમાં થઈને જ નીકળે છે કે મહેતાપુરાથી સવગઢ ઝહીરાબાદ વિસ્તારમાં થઈ, તો ત્યાં એ રોડ ઉપર જે ડેવલપિંગ થયું છે મુસ્લિમ વિસ્તારનું એ ખરેખર જબરજસ્ત છે. અને જે સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ બી બધાને મળે છે કે પાંચ કિલો મફત અનાજ મળે છે, આયુષ્માન કાર્ડની યોજના છે, શૌચાલય યોજના છે, ઘરનું ઘર આપવાની યોજના છે, નરસે જર. એટલે આ રીતે સાબરકાંઠા જિલ્લાનો વિકાસ થયો છે. અને આવનાર જે નવીન સાંસદ જે છે કે જે ચૂંટાય તો એ બાકીના જે અધૂરા કામો છે એ પૂરા કરે એવી મતદારોની અપેક્ષા છે.
હિંમતનગર સિટીની વાત કરીએ તો તાલુકામાં આપણે જઈએ તો આ જિલ્લામાં એ હજી ઉદ્યોગોની આવશ્યકતા છે, જેથી કરીને રોજીરોટી બધા લોકોને મળી રહે, જિલ્લાનો પણ વિકાસ થાય. એ દ્રષ્ટિએ શોભનાબેન બારૈયા ચૂંટાશે તો મતદાર તરીકે એવી આશા રાખીએ કે નવા ઉદ્યોગો આ જિલ્લામાં આવે.
સાંસદ સભ્ય જો કોંગ્રેસના ચૂંટાશે તો રોજગારી લાવશે અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ ચૂંટાશે તો રોજગારી નહીં આવે અહીંયા. કારણ એ કે અહીંયા ભારતીય જનતા પાર્ટી લડતી જ નથી, ભારતીય જનતા પાર્ટીનું નામ નથી અહીંયા. માત્ર માત્ર પૂર્વ કોંગ્રેસી અહીંયા આવ્યા છે ભાજપમાંથી અને એ લડે છે, બરાબર. ભાજપવાળાને તો માત્ર ને માત્ર ખુરશીઓ સાફ કરવાની, બ કઈ જગ્યા ઉપર મિટિંગ કરવાની, એની મિટિંગનું સ્થળ નક્કી કરવાનું, એ જવાબદારી એમના પાસે છે. અને ચોક આ ભારતીય જનતા પાર્ટીવાળા અહીંયા ચૂંટાઈ જશે તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકામાં પૂર્વ કોંગ્રેસી હશે. ભાઈએ હમણાં વાત કરી સ્ટેડિયમની વાત કરી, તે વાત કરી, એમાં સરદાર પટેલ સાહેબનું નામ ભૂસી દીધું, બરાબર. અને વાત કરતા હોય કે નેશનલ હાઈવે નંબર આઠની, એ પણ તુષારભાઈ ચૌધરી લાવ્યા હતા. વાત કરી રેલવેની, રેલવે મધુસૂદન મિસ્ત્રી સાહેબે મંજૂર કરાવી હતી. બીજા નેશનલ હાઈવે નંબરની વાત કરો છો તમે, નેશનલ હાઈવે નંબર આઠની, એ કોંગ્રેસના રાજમાં મંજૂર થયા હતા. નાનો છોકરો હોય ને, જો મોટો થાય ને તો આસ્તે આસ્તે મોટું થતું હોય, બરાબર. એટલે તાત્કાલિક મોટું ના થાય, એના પાંચ વાર બે વાર લાગે મંજૂર થતા હતા, એમના કાગટિયા થતા હોય. અને બીજી આપણે વાત કરીએ કે મેડિકલ કોલેજની, બરાબર, સિવિલ હોસ્પિટલ અહીંયા બનાવવામાં આવી છે. તમે ચાર દાડા પહેલાં જ એક ડિલિવરીનો કેસ હતો, આઠમા મહિના પ્રેગ્નેન્ટ હતી, બેનને કેન્સલ હતું, અમદાવાદથી સિવિલમાં લાયા અને સિવિલમાં કોઈ હાથ પકડવા તૈયાર નહોતું.
સ્ટાફ જ નથી. અને આપણે સાંસદ સભ્યની વાત કરીએ, દીપસિંહ સાહેબની વાત કરીએ, જેમને લોકસભામાં રજૂઆત કરવી પડતી કે નેશનલ હાઈવે નંબર આઠનું કામ અધૂરું હોય તો એમનું નહીં સાંભળતા, પછી સિવિલ હોસ્પિટલમાં એમનું કોઈ નથી સાંભળતું. સાંસદ એવો જોવે છે ખબર પડતી હોય. અને તુષારભાઈ ચૌધરી જેમને દસ વર્ષ સાંસદ સભ્યનો અનુભવ હોય, પાંચ વર્ષ મિનિસ્ટરનો અનુભવ હોય, સરકારનો અનુભવ હોય, એમને કોઈ જગ્યાએ પૂછવા નહીં જવાનું કે આ વિભાગ કઈ જગ્યા અને આ મંત્રીનું નિવાસસ્થાન કઈ જગ્યાએ આવ્યું. અમે જો પાંચ વર્ષ બીજા કોકને આપશો ને તો પાંચ વર્ષ ખાલી દિલ્હીની ગલીઓ ફરતા હશે. એટલે જનતાને, સાબરકાંઠાની જનતાને એટલી વિનંતી કે મોદી સાહેબ ના જોતા, મોદી સાહેબ અહીંયા નહીં આવે, પાંચ વર્ષે એક જ ફેરી આવશે, એક ફેરી આવીને બી અડધો કલાક આવીને જતા રહેશે, પછી આપણે સાંસદને ગોતવા પડશે કઈ જગ્યા મળશે. એટલે સાંસદ સભ્ય એવો લાવજો કે જે કામ કરે, જેમને ખબર પડે કે આ નિવાસસ્થાન કઈ જગ્યા આવ્યું, એવો સાંસદ જોવે.
સર્વપ્રથમ તો જે લોકો અઢાર વર્ષની ઉપરની ઉંમરના જે થયા હોય, જેનું પહેલું મતદાન હોય, એવા મતદારોને ખાસ અપીલ કે દેશના હિતમાં, તમારા રાજ્યના હિતમાં, તમારા ભવિષ્યના હિતમાં અને તમારા સિટીમાં તમે જ્યાં રહેતા હોય એના હિતમાં તમારે અવશ્ય મતદાન કરવું જોઈએ. મતદાન એક એવું હથિયાર તમારા હાથની અંદર છે કે કોઈ વ્યક્તિ હોય, પહેલાંના સમયની અંદર રાજ કેમ લેવાતું, અત્યારના સમયમાં લોકશાહી છે તો કઈ રીતે રાજ લેવાય છે. તો તમે કોઈ પણ વ્યક્તિ ન ગમતો હોય તો સામે બટન દબાવો, અથવા તમને એ પણ ન ગમતો હોય તો ભારતની અંદર નોટા નામનું પણ એક એવું બટન દબાવવામાં આવ્યું છે કે એને તમે મતદાન કરી શકો. પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. યુવાનો જે દેશનું ભાવિ હોય, ભાવિ એનું ઘડતર કરવા માટે આજે સરકારને તમે ચૂનતા હોય, જો સરકાર ન ગમતી હોય તો સામે જ મતદાન કરીને પણ સરકાર ચૂનવી જોઈએ, જેથી કરીને તમને તમારું જે ભાવિ ઉજળું દેખાતું હોય. સ્કૂલો, કોલેજો, આજે હું તમને કહું કે જીટની, નીટની પરીક્ષાઓ આવતી હોય, બીએલએલબી, ડબલ્યુએલબી પરીક્ષાઓ આવતી હોય, એમબીબીએસની આવતી હોય, ત્યારે જે સીટ ફાળવણીને લઈ મુદ્દાઓ બનતા હોય છે, તો અવશ્ય આવા જે ગ્રેજ્યુએટ થયેલા લોકો હોય, જે ભણતા હોય, આવા લોકોએ ખાસ પોતે મતદાન કરવું જોઈએ અને એના પરિવારની અંદર તમે એવું એવું ન વિચારતા કે મારા એક મતથી શું થશે. એક મતથી આખી ભારતની સરકાર પણ ભૂતકાળની અંદર પડી ગઈ છે, તો એક મતથી તમારું ભવિષ્ય ઉજળું બની શકે. આવો સંદેશો યુવાનોને, માતાઓ, બહેનોને અને મતદારોને ખાસ કે તમે મત કરવા નહીં જાઓ, તમે એવું વિચારશો કે હું એક નહીં જાઉં તો શું થશે, તમે એક નહીં જાઓ તો દેશની દશા અને દિશા પણ ફરી શકે છે. આવું ખાસ યાદ રાખીને મતદાન કરવું જોઈએ. તલાટીની પરીક્ષા હોય, કોન્સ્ટેબલની હોય, જીઆરડી હોય, લોકરક્ષક દળની પરીક્ષા હોય, ચોથા વર્ગની પરીક્ષા હોય, મામલતદારનું પેપર હોય, હવે તો છેલ્લે બીકોમના, એલએલબીના અને ફર્સ્ટ યરથી માંડી સેકન્ડ યરના પણ તમે એ તો ઠીક છે, બોર્ડનું પેપર ફૂટવા માંડ્યું. આ Gujarat ની પરિસ્થિતિની અંદર બોર્ડના જો પેપર ફૂટતા હોય તો જેનો દીકરો, જેની બેન, જેનો ભત્રીજો અને ભાઈ જો પરીક્ષા દેવા ગયો હોય ને એને પેપર ફૂટતું હોય ને એને દાજ હોય, દેશ દાજ, તો એનો બદલો લેવા માટે હથિયાર તો એક જ છે, મતદાન. તો એને મતદાન કરી બીજાને મતદાન કરાવી અને આનો બદલો લેવો હોય તો ખાસ કરી અને એક લક્ષ્ય ધ્યાન રાખવું જોઈએ. જેમ અર્જુને માછલીની આંખ યાદ રાખી હતી, એમ તમે બટન યાદ રાખી, તમારું ફૂટેલું પેપર યાદ રાખીને મતદાન કરજો.
લોકોને સંદેશો ખરેખર જ આપવો જોઈએ કે મતદાન કરવું જરૂરી છે. મતદાન એક તમારો અધિકાર છે. મતદાન અધિકાર તમારો લઈ અને અધિકારની ખરેખર જે તમને પછી હું એમ નથી કહેતો, કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ વ્યક્તિ હોય, જ્યાં જ્યાં માનો કે તમને કીધું કે ભાઈ જ્યાં જ્યાં તમને કોઈ જગ્યાએ કે ભાઈ અવારનવાર વાતો થાય કે પેપર ફૂટે, આ છે તે છે, બરાબર, તો એ બિચારા છોકરા એટલા બધા હેરાન થયા હોય કે ક્યાં ક્યાંથી આવતા હોય, પેપર દેવા આવતા હોય, રાતને દી હેરાન થયા હોય, બસો મળતી ન હોય, અને આવી જગ્યાએથી પેપર ફૂટ્યા હોય ને આટલી મહેનત કરી હોય તો ખરેખર કે તમારે મતદાન છે ને એ તમારું એક અત્યારે આજની તારીખે મોટામાં મોટું એક હથિયાર છે કે ભાઈ તમે જ્યારે જ્યારે મતદાન કરવા જાઓ તો તમે વ્યક્તિને ભૂલી જાઓ. વ્યક્તિ ઉપર તમને એવું લાગે કે ભાઈ અમને આની તકલીફ છે તો રહેવા દો, પણ મતદાન અવશ્ય કરવું જોઈએ. આપણો એ અધિકાર છે. એ આંગળીનું મતદાન જે ખરેખર છે ને એને એમ થઈ જાય કે મેં કાંઈક કર્યું છે. અને એક મત મેં તમને કીધું ને કે એક મત શું ધારે શું કરી શકે, આખી સરકાર બેઠેલી ગમે ત્યારે ઊંધી કરી શકે. આ એક મતની તમારી તાકાત છે. એટલે એક હથિયાર સમજી અને તમે ક્યાંય ન પહોંચી શકતા તો એક આ તમારો હથિયાર છે, એક આંગળી ઉપર લઈ અને એક બટન દબાઈ આવજો, એવી મારી તમને નમ્ર અપીલ છે.
આપણા નેતા એવા હોવા જોઈએ કે જે શિક્ષણ અને આરોગ્ય ઉપર ખાસ વધારે ધ્યાન આપે અને જે જે અત્યારે હાલ સમાજમાં જે જે ખામીઓ છે અને જે જે કામ કરવાના બાકી છે એ કામ પૂર્ણ કરે. સાથે સાથે જે નેતામાં રાષ્ટ્રભાવના સૌથી પ્રથમ હોય એ નેતાની પસંદગી આપણે કરવી જોઈએ. ચૂંટણીને લઈને સર્વે મતદારોને ખાસ એ સંદેશ કે મતદાનના દિવસે સૌથી વધુમાં વધુ આપણે મતદાન કરવું જોઈએ અને આપણે જે નેતાને પસંદ કરીએ એ તો જ પસંદ થઈ શકશે કે આપણે વધુમાં વધુ મતદાન કરીશું.
નેતા આપણે એવો હોવો જોઈએ કે જે લોકોના પ્રશ્નોને વાચા આપે અને લોકોને ગમે ત્યારે જરૂર પડે તો એના પ્રશ્નોને ઉકેલ ઝડપથી લઈ શકે અને જે કંઈ પણ એમના સમસ્યાઓ હોય એમની સાથે હળીમળીને રહી શકે એવો નેતા હોવો જોઈએ. હું મતદાન માટે એટલો જ સંદેશ આપીશ કે આપણે બધાએ સાત તારીખે આપણી પાસે જે અધિકાર છે એ મતદાનનો અધિકાર આપણે દરેકે ઉપયોગ કરવો જોઈએ અને દરેકે અચૂકના અચૂકપણે સાત મે મતદાન કરવું જરૂરી છે.
ચૂંટણીનું પર્વ એટલે આમ જોઈએ તો દરેક ભારતીયની એક એ પવિત્ર અને નૈતિક ફરજ બને છે કે એ શિક્ષિત હોય કે અશિક્ષિત, પણ કમસે કમ દરેક ભારતીયમાં એક એ સમજણ હોવી જોઈએ કે આપણે અચૂક રીતે અવશ્ય મતદાન કરવું જ જોઈએ. ઉમેદવારની વાત કરીએ તો ખાસ કરીને જે વર્ગ હોય છે એ દરેક વર્ગને પોતાની જરૂરિયાતો હોય છે, દરેક વર્ગની પોતાની માગણીઓ હોય છે. પણ એવા ઉમેદવારને જ્યારે આપણે મતદાન આપીએ છીએ ત્યારે એ વસ્તુ ખાસ જોવી જોઈએ કે ઉમેદવાર છે એ શિક્ષિત છે કે અશિક્ષિત છે, ઉમેદવાર છે એ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ છે કે નહીં, ઉમેદવાર છે એમનું સામાજિક બેકગ્રાઉન્ડ કેવું છે, એમનું પારિવારિક બેકગ્રાઉન્ડ કેવું છે, એમની શૈક્ષણિક લાયકાત કેવી છે. મને કહેતાય દુઃખ થાય છે કે આજે જ્યારે માત્ર પટાવાળાને જો પણ પોસ્ટ જોતી હોય તો એમના માટે પણ મિનિમમ દસ ધોરણ પાસ લાયકાત નક્કી કરી છે. જ્યારે આ પ્રકારના જેમણે સમગ્ર ભારતનું પ્રતિનિધિત્વ કરવાનું છે એમના માટે લાયકાતનું કોઈ ધોરણ જ નથી. એટલે મારી દ્રષ્ટિએ તો ઉમેદવારોની પણ લાયકાત હોવી જોઈએ કે મિનિમમ આટલો અભ્યાસક્રમ જોઈએ જ. અત્યારનો જ મેં સર્વે બધા અખબારોમાં વાંચ્યો તો મને ખ્યાલ આવ્યો કે કેટલા બધા અભણ લોકો છે અને એમની ઉમેદવારી છે. જો એ શિક્ષિત હોય તો એનાથી ઘણો બધો ફરક પડે. દરેક વખતે આ જ વસ્તુ હોય છે કે મોંઘવારી છે, ગરીબી છે, બેકારી છે અને આ બધી વસ્તુઓને લઈને, કારણ કે જનસામાન્યની જ્યાં સુધી વાત છે ત્યારે આ મુદ્દાઓ એમને વધારે સ્પર્શતા હોય છે. તો સરકારે પણ એ બાબતમાં ગંભીર બનવું જોઈએ કે આમ જનતાની, જે લોકો ગરીબી રેખામાં અને ગરીબી રેખા નીચે જીવે છે એ લોકો માટે બને એટલી વધારે સારી, કલ્યાણકારી, લાભદાયી અને વધારેમાં વધારે લોકો શિક્ષિત બને એ પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવી જોઈએ. આગામી પાંચ વર્ષના વિકાસ કાર્યોની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે સમગ્ર ભારત આજે વિશ્વની અંદર એક અલગ પ્રતિભા થઈને ઉપસી રહ્યું છે, ત્યારે એ મને ખ્યાલ છે કે બે હજાર સુડતાલીસનું ભારત કેવું હશે એનો રોડમેપ ઓલરેડી અત્યારથી તૈયાર ચૂક્યો છે. તો મને એ બાબતનું ગૌરવ છે કે અત્યારે જે ગતિએ આપણી ગવર્મેન્ટ અને સરકાર છે એ પોતે કામ કરી રહી છે અને બે હજાર સુડતાલીસ સુધીના જે કાંઈ લક્ષ્ય હોય એ લક્ષ્યમાં જો આપણે પહોંચી શકીએ તો ખરેખર જ્યારે આપણા આઝાદ ભારતને સો વર્ષ પૂરા થશે અને જો એ લક્ષ્યને પાર કરી શકીએ તો ખરેખર સમગ્ર વિશ્વની અંદર જે આપણે ત્રીજી મહાસત્તાની વાત કરીએ છીએ એને હંડ્રેડ પર્સન્ટ આપણે પહોંચી શકશું. મતદાન જાગૃતિ માટે આપ સૌને મારી ખાસ અપીલ છે કે આપણે બધાએ ઘણી બધી બાબતોમાં આપણે ખૂબ જ એમ કહેવાય કે આળસુ છીએ એમ તો ન કહેવાય, પણ આપણે એટલા જાગૃત નથી. શિક્ષિત લોકોની અંદર પણ મતદાનની ટકાવારી ખૂબ ઓછી હોય છે. બુદ્ધિજીવી વર્ગે ખાસ કરીને મતદાન કરવું જોઈએ.
આજે જ્યારે મતદાનની ટકાવારી આવે છે, હું પોતે આ પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું, તો અમને ખ્યાલ આવે છે કે બુદ્ધિજીવી વર્ગ છે, જે ભણેલ ગણેલ વર્ગ છે, એ વર્ગ પણ મતદાનથી દૂર રહે છે અને જેને કારણે સરેરાશ મતદાનની ટકાવારી નીચી આવે. તો જે લોકો બુદ્ધિજીવી વર્ગ છે એમણે વોટિંગ કરવી અને સાથે બીજા લોકોને પણ કરાવવું જોઈએ. તમે પોતે વોટ કરો, ખૂબ સારી વાત છે, પણ તમારી સાથે બીજા તમારા વિસ્તારના લોકોને પણ પ્રેરિત કરીને તમે સાથે લઈ જાઓ. આ પ્રકારની જવાબદારી જો આપણે ભારતીય તરીકે નિભાવીએ તો અત્યારે જે સાઠ બાસઠ ટકા મતદાન થાય છે એ આરામથી પંચોતેર એંસી ટકા સુધી પહોંચાડી શકીએ. જરૂરત છે માત્ર ભારતીય નાગરિક તરીકે આપણે જાગૃત બનવાની.
હું માત્ર એટલું જ કહેવા ઈચ્છું છું કે ઉમેદવાર છે એ જાતિવાદ, ભાષાવાદ અને એ બધાથી ઉપર ઉઠી અને ઉમેદવાર રાષ્ટ્ર માટે વોટ કરે. એવા ઉમેદવારોને પસંદ કરવા જોઈએ કે જે લોકો લોકો માટે કાર્ય કરે, નહીં કે પોતાના પોતાના સગાવ્હાલા કે પોતાના લોભ માટે, લાલચ માટે. સંદેશો લોકોને, મતદાન એ આપણા દરેકનો હક છે, ફરજ છે, તો દરેકે મતદાન કરવું જોઈએ.
આ વખતે મતદાન કરવા જઈ રહ્યા છીએ એટલે આપણે મતદાનનો સવાલ છે એટલે દેશના ભવિષ્યનો સવાલ છે, આપણે રાજ્યના ભવિષ્યનો સવાલ છે, એટલા માટે મતદાન કરવું ખૂબ જ જરૂરી છે. અને એવા જ એવા વ્યક્તિઓને છે આપણે વોટ કરીએ જે આપણે સમાજલક્ષી સારા કામ કરતા હોય. જ્યારે વાત કરી કે ગ્રામીણ વિસ્તારમાં, તો ગ્રામીણ વિસ્તારમાં ઘણી બધી શહેર કરતાં પ્રોબ્લેમ્સ વધારે જ હોય છે, તો એના માટે પણ એવા જ ઉમેદવારને આપણે વોટ કરીએ કે જે એના લગતા કામ કરતા હોય. અત્યારે વાત કરીએ તો ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થીઓ જ્યારે ભણતા હોય છે તો એમને પોતાની કંઈક ફાઇનાન્શિયલ લગતી પણ ઘણી બધી પ્રોબ્લેમ હોય છે, તો એના લગતી છે સરકારે જે પણ વ્યક્તિ ઉમેદવાર છે એ પોતે જીતે અને દેશનું કાર્ય સંચાલન માટે આવે તો એણે આજે ગરીબ વિદ્યાર્થીઓ હોય છે તો એમને કાંક સારી એવી શિષ્યવૃત્તિ મળી અને એમના માટે કાંઈક ગ્રોથ થાય એવી યોજનાઓ લાવી. લોકોને એવો જ સંદેશ આપવા માગું છું કે એ વ્યક્તિએ એ જેવા વ્યક્તિને બી તમે ગમે એ ઉમેદવારને તમે વોટ આપો, એ એવી વ્યક્તિ હોવી જોઈએ કે ખાલી તમારા પરિવાર માટે નહીં પણ દેશ માટે પણ સારા કામ કરી શકે.